ગાંધીનગર વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારોની અવગણનાના પડઘા બનાસકાંઠામાં પડ્યા. ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરોએ વિક્રમ ઠાકોરના સમર્થનમાં અમીરગઢ હાઈવે પર દેખાવો યોજ્યા. આબુ રોડ પાલનપુર નેશનલ હાઈવે પર દેખાવ કરતા ઠાકોર સમાજના લોકોને પોલીસે રોક્યા. દારૂને પ્રોત્સાહન આપતા ગીતો ગાતા કલાકારોનું વિધાનસભા અધ્યક્ષ સન્માન કર્યું હોવાના આક્ષેપ કરાયા. ઠાકોર સેનાના કાર્યકરોએ ઠાકોર સમાજના કલાકારોની અવગણના બદલ રોષ ઠાલવ્યો.
ઠાકોર સમાજનો જય! વિક્રમ ઠાકોર, તુમ આગે બઢો!
हमारे साथ है।
વિક્રમ ઠાકોર, તુમ આગે બઢો!
हम तुम्हारे साथ हैं।
વિક્રમ ઠાકોર, તુમ આગે
चलेगी भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
વિક્રમ ઠાકોર, તુમ આગે બઢો!
हम तुम्हारे साथ हैं।
શંકર ચૌધરીની તાનાશાહી નહીં ચાલે!
नहीं चलेगी।
વિધાનસભાના અધ્યક્ષની તાનાશાહી નહીં ચાલે!
नहीं चलेगी।
વિધાનસભાના અધ્યક્ષની તાનાશાહી નહીં ચાલે!
नहीं चलेगी।
વિક્રમ ઠાકોર, તુમ આગે બઢો!
हम तुम
વિધાનસભાના અધ્યક્ષ દ્વારા ઠાકોર સમાજનું અપમાન કરવામાં આવ્યું છે. આ ક્યારેય સહી લેવામાં નહીં આવે અને આ વિધાનસભાના અધ્યક્ષ લોકસભા બનાસકાંઠાનો હરનો બદલો લઈ રહ્યા છે એવું એકદમ દેખાઈ રહ્યું છે. આ ઠાકોર સમાજને કહેવા માંગુ છું કે આપ જાગો, આજે નહીં જાગો તો ક્યારે જાગશો? નહીંતર આવનારા સમયની અંદર આ વિધાનસભાના અધ્યક્ષ દ્વારા ઠાકોર સમાજને વારે ઘડી અપમાન કરવાનો પ્રયત્ન છે તે કાયમ માટે ચાલુ રાખશે અને આ વિધાનસભાના અધ્યક્ષને જો આવનારા સમયની અંદર સમાજનું જો અપમાન કરવામાં આવશે તો ક્યારેય સહી લેવામાં નહીં આવે. ઠાકોર સમાજનો વિધાનસભાના અધ્યક્ષ દ્વારા તાજેતરમાં તમામ કલાકારોનું બોલાવીને સ્વાગત કરવામાં આવે છે, પરંતુ ત્યાં એક પણ ઠાકોર સમાજના સિંગરોને બોલાવવામાં નથી આવતા. તેથી કરીને ઠાકોર સમાજના એક સિંગર, સમગ્ર ગુજરાતનું નામ મેળવનાર વિક્રમ ઠાકોર પોતાની વેદના ઠાલવે છે ઠાકોર સમાજને. ત્યારે સમગ્ર ગુજરાતી ઠાકોર સમાજ પોતાનો રોષ ઠાલવે છે. ત્યારે આ વિધાનસભાના અધ્યક્ષ દ્વારા એક એવા સિંગર પણનું પણ એ સન્માન કે જે સિંગર જે ગુજરાતના દારૂબંધીના કાયદાના વિરુદ્ધમાં જઈને ગીત ગાવે છે અને ગીતના શબ્દો છે, હાથમાં છે વિસ્કીની, આંખોમાં છે પાણી, પરંતુ આવા સિંગરોના આ વિધાનસભાના અધ્યક્ષ એમનું સન્માન કરે છે. ત્યારે આ ગુજરાત સરકાર કઈ બાજુ જઈ રહી છે અને કઈ બાજુ યુવાધનને લઈ જવા માટે પ્રયત્ન કરી રહી છે, ત્યારે પરફેક્ટ સાબિત થાય છે કે વિધાનસભાના અધ્યક્ષ ગુજરાતના યુવાધનને બરબાદ કરવા માટે એમનો પ્રયત્ન છે. તેથી કરીને તે સન્માન કરે છે. આવા કલાકારો પર કેમ તે એક્શન નથી લીધા? પરંતુ એક્શન લીધા સિવાય એ એમની ઉપર એમના સન્માન કરે છે. આની માટે ગુજરાત સરકાર માટે અને ગુજરાતની પ્રજા માટે સમજવાની વાત કઈ હોઈ શકે?